નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ભારત અને પાકિસ્તાન વચ્ચે ફરી એકવાર યુદ્ધનો માહોલ. કોરોનાના કેસમાં આજે મોટો ઉછાળો, તો પેટ્રોલ ડીઝલ આવનારા દિવસોમાં થઈ જશે બંધ. શું ફરીવાર લોકડાઉન લાગશે? ખેડૂતોના પૈસા લૂંટાશે, હવે સાવધાન. દીકરીઓને 50,000 રૂપિયાની સહાય. નવા વર્ષની મોટી ભેટ, લાઇટ બિલ આવશે ઝીરો. મોદીજીની બેઠક, લોકોમાં મોટો જલસો. 1 જૂનથી દર મહિને 1000 રૂપિયાની સહાય. તો કૂતરાના માલિકો થઈ જાવ સાવધાન. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે સાયરન વાગશે તો મોટી નવા જૂની થશે. ઓપરેશન સિંદૂર બાદ દેશના 5 અલગ અલગ રાજ્યોમાં સરકાર દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે. 31 મે સાંજે 5થી 8 વાગ્યા દરમિયાન મોક ડ્રીલ યોજવામાં આવશે. આ મોક ડ્રીલ પાકિસ્તાનની સરહદ સાથે જોડાયેલા ગુજરાત, રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં યોજવામાં આવશે. તો જાણો મોક ડ્રીલમાં સરકાર દ્વારા શું કરવામાં આવશે. મોટા ભાગના શહેરોમાં સહિત બધા જ રાજ્યોમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવશે, એટલે કે તે શહેરની લાઇટ પાવર કટ કરી દેવામાં આવશે. નાગરિકોને સુરક્ષિત રીતે નીકળવાની પ્રેક્ટિસ કરાવવામાં આવશે. આ સાથે જ મહત્વપૂર્ણ સંસ્થાઓની ઇમારતોને છુપાવવાનો પ્રયાસ કરાશે. તો હવાઈ હુમલાની ચેતવણી આપતું સાયરન વગાડવામાં આવશે અને નાગરિકોને, વિદ્યાર્થીઓને હુમલાની સ્થિતિમાં બચવા માટેની ટ્રેનિંગ આપવામાં આવશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર લ્યો મિત્રો, ગુજરાતમાં ચોમાસું ધીમું પડ્યું. હવામાન વિભાગ દ્વારા આવનારા દિવસોમાં ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી અને જે પણ ખેડૂત મિત્રો આવનારા દિવસોમાં પોતાના ખેતરમાં પાકનું વાવેતર કરવા માંગે છે તેઓ હવે અત્યારે ખાસ મહત્વપૂર્ણ ખબર સાંભળી લે, કારણ કે ગુજરાતમાં અત્યારથી વરસાદી માહોલ જામ્યો છે તે ફક્ત ને ફક્ત વાવાઝોડાનો રહેલો છે. હવામાન વિભાગ દ્વારા અને આગાહીકારોના મતે ગુજરાતમાં ચોમાસું વહેલું બેસી જવાનું હતું, પરંતુ હવે વરસાદ ખેંચાશે અને આ મામલે આંબાલાલ પટેલે પણ એક મોટી આગાહી કરી છે. આંબાલાલ પટેલે જણાવ્યું કે 8 જૂનથી 10 જૂન દરમિયાન ગુજરાતમાં નેતૃત્વ ચોમાસું બેસી જશે, પરંતુ વરસાદ 15 જૂન બાદ આવશે, એટલે કે વરસાદ આવનારા દિવસોમાં ખેંચાવાનો છે. જૂનમાં આ દરમિયાન રોહિણી નક્ષત્રની શરૂઆતથી ગરમીનું પ્રમાણ વધતા વરસાદની પ્રક્રિયા ધીમી પડશે અને જે પણ ખેડૂત મિત્રો વાવણી કરવા માંગે છે તેઓ અત્યારે ખાસ આ મહત્વપૂર્ણ સમાચાર સાંભળી લે.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, કોરોનાના કેસમાં આજે ફરી એકવાર ઉછાળો. મિત્રો, અત્યારે ભારત દેશમાં ફરી એકવાર કોરોનાએ પગ પસારો કરી દીધો છે અને ધીમે ધીમે અત્યારે કોરોના લોકોને પોતાના ઝપેટામાં લઈ રહ્યો છે. કોરોનાના કેસ દિન પ્રતિદિન અત્યારે વધી રહ્યા છે, જે એક ચિંતાજનક વિષય છે. અમદાવાદમાં મિત્રો વાત કરીએ તો કોરોનાના કેસ દિન પ્રતિદિન વધી રહ્યા છે. અમદાવાદમાં મિત્રો છેલ્લા 24 કલાકમાં 17 કોરોનાના કેસ પોઝિટિવ આવ્યા. આ સાથે શહેરમાં 79 કેસ કોરોનાના નોંધાયા છે, જેમાંથી 76 એક્ટિવ કેસ નોંધાયા છે. તો 2 દર્દીઓ અત્યારે સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ કરાયા છે, જ્યાં તેમને આઇસોલેશનમાં રાખવામાં આવ્યા. જ્યારે 13 દર્દીઓ સાજા થતા તેમને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. આ પહેલા અમદાવાદમાં કોરોનાને લીધે 5 વ્યક્તિઓના મોત પણ નિપજ્યા છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, દેશમાં આવનારા દિવસોમાં પેટ્રોલ અને ડીઝલ થઈ જશે બંધ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું છે કે ટૂંક સમયમાં જ ભારત દેશમાં પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો પર સરકાર દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવશે. તો આવનારા દિવસોમાં જે પણ લોકો પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો ખરીદવાનો નિર્ણય લઈ રહ્યા છે તે આ ખબર જરૂરથી સાંભળે. પેટ્રોલ અને ડીઝલના સ્થાને હવે સરકાર ગ્રીન હાઇડ્રોજનથી ચાલતા વાહનો દેશમાં લાવશે, જે પાણીમાંથી બનાવવામાં આવશે. પાણીમાંથી ઓક્સિજન અને હાઇડ્રોજનથી અલગ કરીને ગ્રીન હાઇડ્રોજન તૈયાર કરવામાં આવશે. સરકાર દ્વારા ચૂંટણી પછી કાર ઉત્પાદન કંપનીઓ સાથે વાતચીત કર્યા બાદ હાઇડ્રોજનથી ચાલતી કાર બજારમાં લાવવાની તૈયારીઓ સરકાર દ્વારા તેજ કરી દેવામાં આવી છે. અને ભારત સરકાર દ્વારા વર્ષ 2030 સુધી પેટ્રોલ અને ડીઝલથી ચાલતા તમામ પ્રકારના વાહનો પર પ્રતિબંધ લાગવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, હવે દીકરીઓને 50,000 રૂપિયાની સહાય, ફોર્મ ભરાવાના થઈ ગયા શરૂ. ગુજરાત સરકારે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી દીધી છે, જે મુજબ ધોરણ 9 અને ધોરણ 10માં ભણતી તમામ વિદ્યાર્થીઓને 20,000 રૂપિયાની સહાય, તો ધોરણ 11 અને ધોરણ 12ની વિદ્યાર્થીઓને 30,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. આ માટે પરિવારની કુલ વાર્ષિક આવક 6 લાખ રૂપિયા સુધીની ન હોવી જોઈએ. આ સહાય યોજનાના સંચાલન માટે સરકાર દ્વારા નમો લક્ષ્મી પોર્ટલ બનાવવામાં આવશે, જેના દ્વારા તમે આ યોજના માટે અપ્લાય કરી શકો છો. શાળાના નિયામક દ્વારા વિદ્યાર્થીઓની માતાના બેંક એકાઉન્ટમાં સીધા પૈસા સરકાર દ્વારા જમા કરાવવામાં આવશે. તો ખરાઈ બાદ સહાય જુલાઈની માસની રકમની રકમ જૂન માસના બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવશે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સરકાર દ્વારા મોટો નિર્ણય, લોકોનું લાઇટ બિલ હવે ઓછું આવશે. ગુજરાતના તમામે તમામ ગ્રાહકો માટે અત્યારે મોટી ખુશખબરી. ગુજરાત સરકારે અત્યારે ગુજરાતના લોકોને મોટી ગિફ્ટ આપી છે. ગુજરાતીઓના માથા પરથી ગુજરાત સરકારે અત્યારે માનો બોજો ઓટો હટાવી લીધો છે. ગુજરાતના 1.65 કરોડ ગ્રાહકોને લાઇટ બિલમાંથી રાહત આપતો નિર્ણય ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકારે લીધો છે. આ નિર્ણયથી તમારું વીજળીનું બિલ પણ મિત્રો સાવ ઘટી જશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીમાંથી યુનિટ દીઠ 40 પૈસા ફ્યુઅલ ચાર્જ ઘટાડવાની જાહેરાત કરી છે. એટલે કે હવે તમારું પણ જે આવનારું લાઇટ બિલ આવશે તેમાં મિત્રો તમને 40 પૈસા સુધીની યુનિટ દીઠ રાહત સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો મોટા સમાચાર, મોદીજીની બેઠક, લોકોને મોટી ભેટ. અત્યારે સરકાર દ્વારા ખેડૂતો માટે મહત્વપૂર્ણ કામો કરવામાં આવ્યા છે. તેમાં એક ખરીફ પાકો પર એમએસપીમાં વધારો. મોદી કેબિનેટની બેઠકમાં માર્કેટિંગ વર્ષ 2025-26 માટે 14 અલગ અલગ પાકોના એમએસપીનો ભાવ વધારવાની સરકારે મંજૂરી આપી છે. જેમાં સૌથી વધારે નાઇટ્રિક એસિડ 820 ક્વિન્ટલ, રાગી 596, કપાસ 590 તો તલ 590 કરવામાં આવ્યા છે. ખેડૂતોને તેમના ખર્ચ પર નફાકારકતા ભાવ આપવાનો ઉદ્દેશ્યથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઉપરાંત ખેડૂતોને 7%ના રાહત દરે 3 લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન પણ સરકાર દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવશે. ખેડૂતો સમયસર જો વ્યાજની ચૂકવણી કરશે તો 3%નું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે, જેથી કુલ લોન ખેડૂતોને 4%ના દરે મળી રહેશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, 1 જૂનથી દર મહિને 1000 રૂપિયાની મોટી સહાય. કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબરીની જાહેરાત કરી દીધી છે. મિત્રો, જો હવે તમારી પાસે પણ રેશનકાર્ડ છે તો તમે તેનો ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારા માટે અગત્યપૂર્ણ. હવે રેશનકાર્ડ ધરાવતા દરેક પરિવારોને દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાયની ચૂકવણી સરકાર કરશે. આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને સરકાર દ્વારા મફત રાશન તો આપવામાં આવે જ છે, ઉપરાંત નાણાકીય સહાય પણ પૂરી પાડીને તેમની આર્થિક સ્થિતિ સુધારવાનો કરવામાં આવ્યો છે. આ યોજના 1 જૂન 2025થી અમલમાં આવશે. અરજદાર રેશનકાર્ડ ધારક હોવો ફરજિયાત છે અને પરિવારની વાર્ષિક આવક 2 લાખથી હોવી જોઈએ. રેશન કાર્ડમાં ઈ કેવાયસી પણ કરાવેલું હોવું જોઈએ. તો મિત્રો, હવે તમે પણ આવનારા મહિને રેશન કાર્ડમાંથી અનાજ લેવા જશો તો તમને 1000 રૂપિયાની સહાયની ચૂકવણી અલગથી કરવામાં આવશે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, કૂતરાના માલિકો હવે સાવધાન. પાલતુ શ્વાનના માલિકોએ હવે રજીસ્ટ્રેશન નહીં કરાવે તો એએમસી દ્વારા તેમના ઘરના પાણી અને ગટરના કનેક્શન કાપી નાખવામાં આવશે. તો હવે મિત્રો, જે પણ લોકો પાલતુ શ્વાન પાળી રહ્યા છે તેના માટે મહત્વપૂર્ણ ખબર, રજીસ્ટ્રેશન સમય મર્યાદામાં ન કરાવ્યું તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ માટે કાયદા વિભાગના નિષ્ણાંતો તથા પોલીસની સાથે મળીને સંપૂર્ણ કાયદેસરની કાર્યવાહી ફ્રેમવર્કમાં તૈયાર કરવામાં આવી રહી છે. પછી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવશે. જો તેનું પાલન ન થાય તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. હવે શ્વાન માલિકો સામે એએમસીએ લાલ આંખ કરી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોના પૈસા લૂંટાશે, સાવધાન. Pm kisan નામની ખોટી એપ્લિકેશન વોટ્સઅપ પર મિત્રો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે, જે દર મહિને 6000 રૂપિયાની મદદ કરવાનો વાયદો કરે છે. આ એક સાયબર ફ્રોડ છે. લિંક પર ક્લિક કરતા તમારા બેંક ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવશે. કૃપા કરીને આ પ્રકારની શંકાસ્પદ લિંક ખોલતા નહીં. ગઠિયાઓ નવી મોડની ઓપરેટર અપનાવી રહ્યા છે, જેમાં Pm kisan યોજના અંતર્ગત લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને લોકોને અત્યારે ઠગવામાં આવી રહ્યા છે. જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર આને લઈને પોલીસે પોસ્ટ કરીને વાયરલ કરી છે અને લોકોને એલર્ટ કર્યા. છેલ્લા ઘણા સમયથી આવી Pm kisan યોજનાની લિંક લોકોને મોકલવામાં આવી રહી છે અને તેમના આધારે ગઠિયા લોકો કેટલા લોકોના પૈસા પડાવી રહ્યા છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, શું ફરી એકવાર લોકડાઉન લાગશે? ભારતમાં ફરી એકવાર કોરોનાના કેસમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને સક્રિય કેસોનો આંકડો અત્યારે ભારતમાં 1000ને પણ પાર પહોંચી ગયો છે. આ ખૂબ જ એક ચિંતાનો વિષય રહેલો છે, જેના કારણે લોકોમાં અત્યારે ચિંતા અને લોકડાઉન ફરી લાદવામાં આવે તેવી અટકળોએ જોર પકડ્યું છે. જોકે નિષ્ણાતોનું કહેવું છે કે હાલ કોઈ ગભરાવાની સ્થિતિ નથી, કારણ કે નવા વેરિયન્ટ ઘાતક નથી અને મોટા ભાગના લોકોનું અત્યારે સમગ્ર દેશમાં રસીકરણ કરાયેલું છે. લોકડાઉન ક્યારે લાદવામાં આવે છે તે પ્રશ્નનો જવાબ જાણવો ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો. સરકાર દ્વારા આ નિર્ણય ત્યારે જ લેવામાં આવે છે.